અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ચાલતા સ્પા સેન્ટરોમાં કેટલાક પોલીસ કર્મીઓ દ્વારા થતી બેફામ ઉઘરાણીના અનેક આક્ષેપો વચ્ચે વિજય શ્રીમાળી નામના પોલીસકર્મી વિરુદ્ધ કાર્યવાહી તેજ થઈ છે. અમદાવાદ શહેર પોલીસના અને હાલ સજા રૂપે દેવભૂમિ દ્વારકા પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ વિજય શ્રીમાળી પાસે ચાર મકાન, ત્રણ કાર અને છવ્વીસ લાખની એફડી સહિત પગાર સામે ખર્ચ અંગેની તપાસ બાદ સવા કરોડ રૂપિયા જેટલી અપ્રમાણસર મિલકતો જણાતા એસીબીમાં વિધિવત ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સિંધુ ભવન રોડ પર આવેલ અશ્વવિલા બંગલોમાં બોડકદેવ પોલીસે રેડ કરી હાઈ પ્રોફાઇલ જુગારધામ ઝડપી પાડ્યું છે, જેમાં પોલીસે બાતમીના આધારે અહીં રેડ કરતા બંગલાની અંદર બીજા માળે જુગાર રમવા માટેનું ટેબલ ગોઠવીને દસ લોકો જુગાર રમતા મળી આવ્યા હતા. સ્થળ પરથી પોલીસને જુગાર રમવા માટેના કોઈન અને એક લાખની રોકડ મળી આવી છે. ત્યારે builder, share broker, sugar mill સાથે કનેક્ટેડ વ્યક્તિ, મોટી ફાઇનાન્સ કંપનીના મેનેજર સહિત કુલ અગિયાર લોકોની પોલીસે ધરપકડ કરી છે. વડોદરાના ગોપાલપુરા નજીક બોલેરો ગાડી અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા પોલીસકર્મી સહિત ત્રણ મિત્રોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં મૃતક પોલીસકર્મી મુકેશ સનાભાઈ રાઠવા કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને લગ્ન પ્રસંગમાંથી પરત ફરી રહ્યા હતા, ત્યારે બોલેરોએ બાઇકને ટક્કર મારતા બે મિત્રો સુરેશ રાઠવા તેમજ હરેશ રાઠવાનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થયું હતું. જ્યારે પોલીસકર્મી મુકેશ રાઠવાને સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા હતા, પરંતુ સારવાર મળે તે પહેલાં જ તેમનું મોત થયું હતું.